Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને like, channel subscribe, video share કરી દેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. 25 માર્ચ કરંટ અફેર્સ 2025. તો પ્રશ્ન 1 કે હાલમાં વિશ્વ કપ ટીબી દિવસ ક્યારે મનાવ્યો? તો 24 માર્ચ. તો ભૂલ કે મિસ્ટેકનો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાનો હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, ખાસ કરીને વધારે ચર્ચા ના કરતા હવે આપણે છેલ્લે તમામ વિડીયો બનાવેલા વિડીયો વિશે વિગતના પ્રશ્નો સમજાવવાના છીએ, એટલા માટે તમે છેલ્લા સુધી વિડીયો જોજો. વિડીયો શેર કરજો, લાઇક કરજો, ચેનલ વિડીયોને શેર કરજો, લાઇક કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર MAHAKALI EDUCATION search કરજો. તો પ્રશ્ન દિવસો વિશે ચર્ચા કરી લઈએ કે 1 માર્ચ વિશ્વ નાગરિક સુરક્ષા દિવસ, 2 માર્ચ વિશ્વ શૂન્ય ભેદભાવ દિવસ, 3માં શૂન્ય ભેદ એક સોરી એક 1 માર્ચ શૂન્ય ભેદભાવ દિવસ, 1 માર્ચ વિશ્વ સામુદ્રિક ઘાસ દિવસ, 1 માર્ચ આંતરરાષ્ટ્રીય વ્હીલચેર દિવસ, 2 માર્ચ વિશ્વ કિશોર માનસિક સ્વાસ્થ્ય દિવસ, 3 માર્ચ વિશ્વ વન્યજીવ, થીમ હતી વન્યજીવ સંરક્ષણ વિતર લોકો ગૃહમાં નિવેશ, 3 માર્ચ વિશ્વ અવાજ દિવસ, 4 માર્ચ રાષ્ટ્રીય સુરક્ષા દિવસ, 5 માર્ચ આંતરરાષ્ટ્રીય નિઃશસ્ત્રીકરણ દિવસ, 6 માર્ચ રાષ્ટ્રીય દાંત ચિકિત્સક દિવસ, 7 માર્ચ જન ઔષધિ દિવસ, 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, 10 માર્ચ કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ સ્થાપના દિવસ, 12 માર્ચ ધૂમ્રપાન નિષેધ દિવસ, 14 માર્ચ નદીઓ માટે આંતરરાષ્ટ્રીય કાર્યવાહી દિવસ, 14 માર્ચ ભાઈ દિવસ, 15 માર્ચ વિશ્વ ઉપભોક્તા અધિકાર દિવસ, 16 માર્ચ રાષ્ટ્રીય રસીકરણ દિવસ, 11 માર્ચ સંત સેન્ટ પેટ્રિક દિવસ, 18 માર્ચ આયુર્વેદ નિર્માણ દિવસ, 19 માર્ચ આંતરરાષ્ટ્રીય ગ્રાહક દિવસ, 20 માર્ચ આંતરરાષ્ટ્રીય પ્રસન્નતા દિવસ, 20 માર્ચ ફ્રેન્ચ ભાષા દિવસ, 20 માર્ચ વિશ્વ ચકલી દિવસ, 21 માર્ચ વિશ્વ ગ્લેશિયર દિવસ, 21 માર્ચ વિશ્વ કવિતા દિવસ, 21 માર્ચ વિશ્વ કઠપૂતળી દિવસ, 21 માર્ચ આંતરરાષ્ટ્રીય વન દિવસ, 22 માર્ચ વિશ્વ જળ દિવસ, 23 માર્ચ વિશ્વ મોસમ દિવસ. આટલા દિવસો આવે છે. પ્રશ્ન 2, હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રી ગંગા અને શારદા નદી ગલિયારોની ઘોષણા કરી? તો ઉત્તરાખંડ. કેપિટલ છે દહેરાદૂન, સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. તો ઉત્તરાખંડના મુખ્યમંત્રી એકલ મહિલા સ્વરોજગાર યોજના શરૂ કરવામાં આવી. 38મો રાષ્ટ્રીય ખેલો પદકની તાલિકા સર્વશ્રેષ્ઠ સ્પોર્ટ કંટ્રોલ ટોપ પર છે. પ્રધાનમંત્રી મોદી દહેરાદૂન 38મો રાષ્ટ્રીય ખેલોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રલ હાંસલ કરવા માટે આઇસલેન્ડની સાથે સમજૂતા કરવામાં આવ્યા. 38મો રાષ્ટ્રીય ખેલોની મસલ તેજસ્વીનું નામ રાખવામાં આવ્યું. આઠમો કૌતિક રાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ નૈનીતાલમાં શરૂ થયો. ઉત્તરાખંડના વન વિભાગને મહાપર્વ પર આધારિત એક ઉદ્યાન વિકસિત કરવામાં આવ્યો. 10મી વિશ્વ આયુર્વેદિક કોંગ્રેસ અને આરોગ્ય એક્સપોનું આયોજન દહેરાદૂનમાં કરવામાં આવ્યું.
તો પ્રશ્ન 3, હાલમાં કોને એડલવાઇઝ એઆરસી કોને અંતરિમ એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા? તો મૈથિલી બાલસુબ્રમણ્યમ. અને તે આ ફૂલ ફોર્મ કરી લઈએ ચેક, તો એડલવાઇઝ અસેટ રિકન્સ્ટ્રક્શન કંપની, આ જે એડલવાઇઝ એઆરસીનું ફૂલ ફોર્મ છે. તો ક્રિસ્ટી કોવેની આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના પસંદગી થઈ. અચ્યુત પ્રસાદને બાગલેને કાઠમંડુ વિશ્વવિદ્યાલયમાં વાઈસી નિયુક્ત કરવામાં આવ્યા, વીસી નિયુક્ત કરવામાં આવ્યા. અરુણ મામેને એટીએમના અધ્યક્ષ પસંદગી થઈ. શિવકુમાર કલ્યાણરમણને એનઆરએફના ગૃહમાં સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. એન ગણપતિ સુબ્રમણ્યને ટાટા કમ્યુનિકેશનના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા. ભારતીય બેંકના સંઘના કાર્યકારી અધ્યક્ષના રૂપમાં અતુલકુમાર ગોયલ કાર્યભાર સંભાળ્યો. જોયમાલ્યા બાગચીએ સુપ્રીમ કોર્ટના જજ બન્યા. તાકાશી નાકાજીમા હોન્ડા કાર ઇન્ડિયાના નવા અધ્યક્ષની સીઈઓ બન્યા. પ્રશ્ન 4, હાલમાં કયો દેશ ચૂંટણી અધિકારીઓના ચૂંટણી પ્રશાસન પર 2 સપ્તાહના આવાસીય પ્રશિક્ષણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો? તો ભૂટાન. ભૂટાનનો કેપિટલ છે થિમ્પુ, કરન્સી નગર તુલમ અને ભૂટાનના પીએમ છે તસેરિંગ ટોબગે. તો પ્રશ્ન 5, હાલમાં આવેલ આઈએમએફના આંકડો પ્રમાણે એક દશકાનો ભારતનો જીડીપીનો કેટલો પ્રતિશત વધારો વધી છે? તો 105% વધી છે. તો આંતરરાષ્ટ્રીય મુદ્રા કોષના આંકડા પ્રમાણે આંતરરાષ્ટ્રીય ભારતના જીડીપી એક દશકામાં 1.5% વધી, જેમાં 2000 પ્રમાણમાં એ $2.1 trillion હતી ને 2025માં $4.3 trillion થઈ, એટલે તેમાં એટલો 105% જેટલો વધારો થયો. પ્રશ્ન 6, હાલમાં ભારત અને યુરોપીય સંઘને ક્યાં ચોથી સમુદ્રી સુરક્ષા વાર્તા આયોજિત કરવામાં આવી? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 7, હાલમાં રંગ દે ગુલાલ ગુલાલ પ્રદર્શનનું પરિષદનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો દુબઈ. પ્રશ્ન 8, હાલમાં ભારતને આવવાવાળા પ્રેષણોમાં ના સ્ત્રોતમાં કોણ ટોપ પર છે? હાલમાં ભારતમાં આવવાવાળા પ્રેષણોમાં કોણ સ્ત્રોતમાં કોણ ટોપ પર છે? તો અમેરિકા. તો મિત્રો, આ પ્રેષણો શબ્દ એવો છે કે રેમિટન્સ શબ્દ એવો છે જે અમેરિકાના નાણાં કમાણા હોય પણ ટ્રાન્સફર જે થયું હોય ને સૌથી વધારે ભારતીય લોકોનું, તો અમેરિકાના ડોલરનું થયેલું છે આવું કહેવામાં આવે છે. ટૂંક સમયમાં થોડું ડીપમાં પ્રશ્ન છે, થોડી તેના વિશે તમે યુટ્યુબ પર સર્ચ કરી માહિતી મેળવી લેજો કે જે સૌથી વધારે નાણાંનું ટ્રાન્સફર કર્યું રૂપિયામાં ની અંદર, તો એ અમેરિકાના ડોલરનું થયેલું છે. એટલે અમેરિકા ટોપ પર છે. તો અમેરિકાની વચ્ચે વાત કરીએ છીએ, ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ બન્યા છે, કેટલામાં છે? તમે કોમેન્ટમાં જવાબ આપશો, કારણ કે આપણે વાત કરેલી છે આગળ અગાઉ વિડીયોમાં. અમેરિકા રાષ્ટ્રપતિ શિક્ષા વિભાગને બંધ કરવા માટે કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ રણનીતિક બિટકોઇન રિઝર્વ બનાવવાની કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. અમેરિકાની પ્રાઇવેટ કંપની ફાયરફ્લો એરોસ્પેસ લેન્ડ બ્લુ ગ્લોસ ચંદ્રમા પર ઉતરાણ કર્યું. ગ્લોબલ ફાયર પાવર રેન્કિંગમાં પ્રમાણે રક્ષા બજેટના મામલામાં અમેરિકા ટોપ પર છે, ભારત 4 પર છે. અને કાશ પટેલ અમેરિકી જાંચ એજન્સીના એફબીઆઈ નિયુક્ત રહ્યા. ડેન બોગિનોને એફબીઆઈના ઉપનિદેશક નિયુક્ત રહ્યા. ડબ્લ્યુએચઓથી અમેરિકા બહાર થયું છે. પેરિસ વાયુ જલ સમજોતાથી અમેરિકા બહાર થયું. પોલ કપૂરને દક્ષિણ એશિયા માટે અમેરિકી રાજનયિક રૂપમાં નામિત કરવામાં આવ્યા. અમેરિકાએ રાષ્ટ્રપતિ પેપર સ્ટોર પર પ્રતિબંધ લગાવ્યો. પ્રશ્ન 9, હાલમાં એએસઆઈ ક્યાં 110થી વધારે મહાપોષણ સંરચનાઓની શોધ કરવામાં આવી છે? તો કેરળ. તો કેરળનું કેપિટલ છે તિરુવનંતપુરમ. સીએમ છે પિનરાઈ વિજયન, રાજ્યપાલ છે રાજેન્દ્ર આર્લેકર. Anaimudi Shola National Park, Mathikettan Shola National Park, Pamban Shola National Park, Silent Valley National Park, Eravikulam National Park, Periyar National Park, શાંત ઘાટી કેરળમાં આવેલી છે. આ આટલો કેરળમાં આવે છે. બીજી થોડી ચર્ચા કરી લઈએ આપણે કેરળ વિશે. તો થૈયમ તહેવાર, થ્રિસુર પૂરમ તહેવાર, ઓણમ તહેવાર કેરળમાં મનાવવામાં આવે છે. મુખ્યમંત્રી પિનરાઈ વિજયને ઉન્નત સાયબર સુરક્ષા સંચાલન કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેરળ બેલુર ગામમાં સદીઓ પુરાણી જૂની આત્મપૂજા અનુષ્ઠાનો અવશેષ મળ્યા. કેરળ સરકારને નયનામૃત 2O નામની એક એઆઈ સંચાલિત નેત્ર જાંચ પ્રથમ શરૂ કરી છે. આ આંખોની ગંભીર બીમારીઓ છે તેના વિશે આ તેની તપાસ થશે. એક્સપાયર થયેલી દવાઓને નિપટાનો દવાઓ માટે વૈજ્ઞાનિક નિપટામાં કેરળ ટોપ પર છે. કેરળના મુખ્યમંત્રી કવચ આપદા ચેતવણી પ્રણાલી લોન્ચ કરી. 29મો આંતરરાષ્ટ્રીય કેરળ ફિલ્મ મહોત્સવનું તિરુવનંતપુરમ શરૂ કરવામાં આવ્યું. કેરળ સરકારે નવા ખેડૂતોને સેવા કેન્દ્ર આશ્રય શરૂ કરવામાં આવ્યો. કે નહેરુ ટ્રોફી બોટ રેસનો 70મો સંસ્કરણ અલપુઝામાં આયોજિત કરવામાં આવ્યો.
પ્રશ્ન 10, હાલમાં કોને સંગીત એકેડમીનો સંગીત કલાનિધિ પુરસ્કાર મળ્યો છે? તો આર.કે. શ્રીરામ કુમાર. તો થોડી ચર્ચા કરી લઈએ. દલાઈ લામાને શાંતિ અને શિસ્તતા માટેનો ગોલ્ડ મર્કરી પુરસ્કાર જીત્યો. જેકરી વેન્કટેશે આદર્શભૂમિના વિવેકપૂર્ણ ઉપયોગ માટે રામસર પુરસ્કાર મળ્યો. દિનેશ સહારે એચબીટીયુ લાઈફ અચીવમેન્ટથી એવોર્ડ મળ્યો. ફોર્બ્સ ઇન્ડિયાના લીડરશીપ એવોર્ડથી જય શાહને સન્માનિત કરવામાં આવ્યા. સમીર કનોડિયાને સીઈઓ ઓફ the year એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. તુલસી ભારતી મિત્તલને બ્રિટનના માનદ નાઇટહુડથી ઉપાધિ મેળવી. એન ચંદ્રશેખરને બ્રિટિશ સામ્રાજ્યનો સૌથી મોટો ઉત્કૃષ્ટ આદેશ આપ્યો. હુરુન ઇન્ડિયા ડો રાજ પી નારાયણને ફિનટેક ઇનોવેશન માટે સન્માનિત કરવામાં આવ્યા. પ્રશ્ન 11, હાલમાં કેન્દ્ર સરકાર અને સાંસદો અને પૂર્વ સાંસદોના વેતન ભથ્થામાં કેટલા પ્રતિશત વધારો કરવામાં આવ્યો છે? તો 24%. પ્રશ્ન 12, હાલમાં પારંપરિક શિગમો મહોત્સવ 2025 ક્યાં શરૂ થયો? તો ગોવા. ગોવાનું કેપિટલ છે કે પણજી. સીએમ છે પ્રમોદ સાવંત. રાજ્યપાલ છે પી એસ શ્રીધરન પિલ્લઈ. 10મો ભારતીય વિજ્ઞાન પાઈ વિજ્ઞાન ફિલ્મ મહોત્સવ ઉદ્ઘાટન પણજીમાં કરવામાં આવ્યો. 14મી રાષ્ટ્રીય પેરા સ્વિમિંગ ચેમ્પિયનશિપ ગોવા. 52મો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ ગોવામાં થયો. 52મો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ ગોવામાં આયોજિત કરવામાં આવ્યો. ગોવા સ્વદેશી રૂપ વિકસિત પ્રદૂષણ નિયંત્રણમાં જહાજ સમુદ્ર પ્રતાપ લોન્ચ કરી. World Audio Visual Entertainment Summit 2024 ગોવામાં થયું. ભારતીય નૌસેના આઈએનએસ ત્રિપુટ ગોવા લોન્ચ કરી. ગોવા વિધાનસભામાં અનુસૂચિત જનજાતિઓને આરક્ષણ વિધેયક પેશ કરવામાં આવ્યો. હાલમાં પ્રશ્ન, હાલમાં કયા ભારતીય દૂતાવાસ 13મો સ્વર્ણ પદક સ્વર્ણ જયંતિ છાત્રવૃત્તિ દિવસ મનાવ્યો છે? તો કાઠમાંડુ નેપાળનું કેપિટલ છે. પ્રશ્ન 14, હાલમાં ફેડરેશન ઇન્ટરનેશનલ જિમ્નાસ્ટિક વિશ્વકપ મહિલા વોલ્ટમાં કોણ પ્રણતિ નાયકને કયો પદક જીત્યો? કાંસ્ય. પ્રશ્ન 15, હાલમાં જળશક્તિ અભિયાન કેચ the rain 2025નો છઠ્ઠો સંસ્કરણ ક્યાં શરૂ થયો? તો પંચકુલા. પ્રશ્ન તમારા માટે પૂછ્યો તો કાલે કે ગોઈબીબોના બ્રાન્ડ એમ્બેસેડર કોણ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ઋષભ પંત. અને બીજા ખોખોના બ્રાન્ડ એમ્બેસેડર કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? પ્રશ્ન તમારા માટે છે, હાલમાં કબડ્ડીમાં વિશ્વ કપ 2025નો ખિતાબ કોણે જીત્યો? જર્મની, એક ઇંગ્લેન્ડ, ભારત કે એક પણ નહીં? તો થોડી ચર્ચા કરી લઈએ છીએ આપણે. ભારત અને વિશ્વ શાંતિ ગુરુગ્રામમાં શરૂ થયું. ભારત સૌથી ઝડપી 200 વિકેટ લેવાવાળા બોલર મોહમ્મદ શમી બન્યા. ફોર્બ્સ ઇન્ડિયા લીડરશીપ એવોર્ડથી જય શાહને સન્માનિત કરવા. એક્સપાયર થયેલા વૈજ્ઞાનિકના નિપટામાં કેરળ ટોપ પર છે. કેન્સર પ્રભાવિત દેશોમાં સૌથી વધારે કેન્સર મૃત્યુ ભારતમાં થયા. 30 વર્ષો પછી ગીધનું ટોળું આફ્રિકામાં જોવા મળ્યું. રાજસ્થાન સરકારે અજમેર 132 વર્ષ જૂની ફોયસાગરનું નામ બદલીને રેણુસાગર કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશની વિધાનસભા છે જે ભારતની પ્રથમ વિધાનસભા છે જે અનુવાદક સુવિધાની લેન્સ છે. ભારતના આગલા 5 વર્ષમાં શ્રીલંકાના 1500 સિવિલ અધિકારીઓનું પ્રશિક્ષણ કરશે. મધ્યપ્રદેશ સરકાર ખેડૂતોને 5 રૂપિયામાં સ્થાયી વિજ્ઞાનની વીજળી કનેક્શન પ્રદાન કરશે. ભારત ચૂંટણી કમિશનરના રૂપમાં વિવેક જોશીએ પદભાર સંભાળ્યો. રાજસ્થાન ગ્રીન બજેટ પ્રસ્તુત કરશે. રાજસ્થાનમાં ગુટખા પ્રતિબંધ પાર્સલા પર પૂર્ણ પ્રતિબંધ લગાવ્યો. જગુઆર ફાઇટર સ્ક્વોડ્રનમાં પ્રથમ મહિલા પાયલોટ તનુકા સિંહ બની. એસબીઆઈ કાર્ડ સમિલા પાંડે એમડીને નિયુક્ત કર્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ આધિકારિક ભાષા ઘોષિત કરવા માટે આદેશ પર અંગ્રેજીને આધિકારિક ભાષા ઘોષિત કરવા પર આદેશ પર હસ્તાક્ષર કર્યા. દુનિયાની સૌથી અમીર મહિલાના લિસ્ટમાં એલિસ વાલ્ટન ટોપ પર છે. સુનિલ ભારતી મિત્તલ બ્રિટન માનદ નાઇટહુડથી ઉપાધિ મેળવી. અમજેન પ્રથમ ક્વાન્ટમ કોમ્પ્યુટિંગ ચીપ ઓસલોટનું અનાવરણ કરવામાં આવ્યું. આસામના જીમોદર વિંદની કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. નેપાળની સંસદને ઇલેક્ટ્રોનિક કોમર્સ વિધેયક પારિત કર્યું. મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસનું 2025નું આયોજન સ્પેનમાં બાર્સિલોનામાં થયું. ચીન વર્ષ 2025 માટે સૈન્ય ખર્ચ 7.2નો વધારો કર્યો. ભારતે ચોથો સૌથી મોટો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ બન્યો. અમેરિકા, ચીન પછી જાપાન પછી ભારત. આરબીઆઈ અજીત રત્નાકર જોશીને નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. ભારત ત્રીજો સૌથી મોટો મૂલ્યવાન બ્રાન્ડ અમૂલ બન્યો. અમેઝોન અને ફ્લિપકાર્ટ, અમેઝોન એક પર, ફ્લિપકાર્ટ બે પર, ભારત અમૂલ ત્રણ પર. હાલમાં વીપીઆઈનો મુંબઈ ખિતાબ 8 રનથી હરાવીને, હાલ વીપીઆઈનો મુંબઈએ દિલ્હીને 8 રનથી હરાવીને ખિતાબ જીત્યો. હાલમાં મહારાષ્ટ્રના સૂર્યઘર યોજના અંતર્ગત રાજ્યમાં સૌર ઉર્જાનો બીજો સ્થાન મહારાષ્ટ્રે મેળવ્યો, એક પર ગુજરાત છે. ઉત્તર પ્રદેશ રાજ્યમાં સરકારે હેરિટેજ ઇમારતોને હોટલના રૂપમાં વિકસિત કરી. બાળકોને નિયમિત રસીકરણ વધારવા માટે ઉત્તર પ્રદેશ રાઇઝ નામની એપ લોન્ચ કરી. રાઇઝનું ફૂલ ફોર્મ કોમેન્ટમાં જવાબ આપજો. હાલમાં ભારતના ઇટલીના વિશેષ રૂપમાં ઓલિમ્પિક શીતકાલીન ખેલમાં 33 પદક જીત્યા, 8 સુવર્ણ, 18 રજત અને 7 કાંસ્ય, કુલ 33 થઈ છે.
તો પ્રશ્ન તમારા માટે છે. તો હાલમાં ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન ભારત યાત્રા પર આવ્યા. હાલમાં આરબીઆઈના લંડનમાં સેન્ટ્રલ બેન્કિંગ દ્વારા ડિજિટલ ટ્રાન્સફોર્મેશન એવોર્ડ 2025માં પસંદગી થઈ. આરબીઆઈના હેડક્વાર્ટર મુંબઈમાં આવેલું છે. આરબીઆઈની સ્થાપના 1 એપ્રિલ 1935. આરબીઆઈના પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસ 25મા નંબરના હતા શક્તિકાંત, અને હાલમાં વર્તમાન ગવર્નર છે સંજય મલ્હોત્રા, 26 નંબરના છે શક્તિકાંત દાસ. હવે બીજા નંબરના પ્રધાનમંત્રીના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા. વડાપ્રધાન પીકે મિશ્રાના એક નંબરના પ્રિન્સિપલ સેક્રેટરી પીકે મિશ્રા બન્યા છે. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકાર બધા નગરોને સૌર સંચાલિત કરશે. એનઆરએફના ગ્રુપના સીઈઓ શિવકુમાર કલ્યાણરમણની નિયુક્તિ કરવામાં આવ્યા. નેપાળની હાલમાં 6મો ફ્લોરા એક્સપોનું સમાપન કર્યું. હરમીતસિંહે સાતમો વાર્ષિક હોકી ઇન્ડિયા પુરસ્કાર સમારોહ ખેલાડીનો પુરસ્કાર જીત્યો. ન્યૂ દિલ્હી મહામારી તૈયારી પર ક્વાડ કાર્યશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ન્યૂ દિલ્હીમાં ભારત ન્યૂઝીલેન્ડ દેશને શિક્ષા, બાગવાની, વાણિજ્ય ક્ષેત્રમાં પાંચ સમજૂતા પર હસ્તાક્ષર કર્યા. પીએમ ઇન્ટર્નશીપ યોજના માટે ડેડિકેટ એપ નિર્મલા સીતારમણે લોન્ચ કરી છે. વિશ્વનો સૌથી મોટો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો છે. એક અમેરિકા પર છે. મેટ્રો નેટવર્કમાં ભારત ત્રીજો સ્થાન પ્રાપ્ત કર્યું છે. અમેરિકા, ચીન પછી ભારત છે. હાલમાં ફિટ ઇન્ડિયા આઇકન આયુષ્માન ખુરાનાને અભિનેતાની પસંદગી થઈ. તેલંગાણાના રાજીવ યુવા વિકાસ યોજના શરૂ કરી. એસટી, ઓબીસી, એસસીમાં 3 લાખ સુધી લોન આપવામાં આવશે. સ્વરોજગાર અને આત્મનિર્ભર લોકો બની શકે એટલા માટે. હાલમાં કબડ્ડી વિશ્વકપ ખ્યાતિનું આયોજન ઇંગ્લેન્ડમાં કરવામાં આવ્યું અને ભારતે વિશ્વકપ કબડ્ડીનો જીત્યો. હાલમાં આવેલ એશિયાઈ રિપોર્ટ પ્રમાણે વિશ્વનો સૌથી મોટો હથિયાર આયાતકાર દેશ યુક્રેન બન્યો. બીજા નંબર પર ભારત છે અને ભારત એશિયા રિપોર્ટ પ્રમાણે વિશ્વનો બીજો સૌથી હથિયાર આયાતકાર દેશ બન્યો. હાલમાં નિર્યાતકારમાં સૌથી મોટો હથિયાર નિર્યાતકારમાં અમેરિકા બન્યો. બીજા નંબર પર ફ્રાન્સ છે. પંજાબની વિધાનસભા જે સર્ચ એન્જિન લોન્ચ કર્યું. મુક્ત ભાષણ સૂચકાંકમાં નોર્વે ટોપ પર છે. લેન્ડો નોરિસે ઓસ્ટ્રેલિયન ગ્રેન્ડ પ્રિક્સ 2025 જીત્યો. માધવ નારંગને નામની ઓળખતા વાર્ષિક મઠવાસી ઉત્સવ તલાદમાં શરૂ થયો. ભારત ત્રીજો સૌથી મૂલ્યવાન અમૂલ બન્યો. ચીને પાકિસ્તાનને અત્યાધુનિક હથિયારો માટે સેન્સરોની લેન્સ બીજી વખત પનડુબ્બી સોંપી. ભારત ફિનલેન્ડ સળંગ ખુશહાલ રેન્કિંગમાં ટોપ પર છે. 8 વર્ષ ટોપ પર રહ્યું છે. હાલમાં ફ્રાન્સ દેશમાં દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. વિજય શંકરને ડેનમાર્કના નાઇટ ક્રોસથી સન્માનિત કર્યા. હાલમાં ક્રાંત એનઆઈઆઈટી વિશ્વવિદ્યાલયના ચાન્સલરના નિયુક્ત કરવામાં આવ્યા અમિતાભ કાંતને. અનુજ કુમાર સિંહને યુપીએસસી સંયુક્ત સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન શોધવાવાળો દેશ બન્યો. ભારત નેપાળ સંયુક્ત મહોત્સવનું આયોજન મથુરામાં કરવામાં આવ્યું. ટોમ ક્રૂઝને ફિલ્મ મહોત્સવ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેલોશિપથી સન્માનિત કર્યા. બિહાર 113મો સ્થાપના દિવસ 22 માર્ચે મનાવ્યો. હરીના ટંડનને ઓડિશા રાજ્યના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં અમેરિકાના અર્જેન્ટિના પૂર્વ રાષ્ટ્રપતિ ક્રિસ્ટિના ફર્નાન્ડીઝ દેશમાં પૂર્વ પ્રતિબંધ લગાવ્યો. ભ્રષ્ટાચારના આરોપ લગાવેલા હતા કે તે દેશના લોકોએ. સિક્કિમના રાજ્યમાં સરકારે પ્રતિ વ્યક્તિ 50 રૂપિયાનો પર્યટક શુલ્ક લગાવ્યો. ડીવીઆઈ માથન પુરસ્કાર ટુ વેલ્થ સેવન્થ જનરેશન પુસ્તકનું વિમોચન કર્યું.
હાલ ગુન્ટર બ્લેલો સેલ 2025 સ્ટોકહોમ જલ પુરસ્કાર જીત્યો. ચીને ગ્રેડ પ્રિક્સ બે ફોર્મ્યુલા વનની સ્પ્રિન્ટ રેસ લુઈસ હેમિલ્ટને જીતી. ચેન્નઈમાં રવિચંદ્રન અશ્વિનના નામ પર એક સડકનું નામ રાખવામાં આવ્યું. હાલમાં પ્રત્યમ ફિલ્મ મહોત્સવનું અમેરિકામાં શરૂ કરવામાં આવી. હાલમાં તવી ફિલ્મનું ઉદ્ઘાટન જમ્મુ કાશ્મીરમાં કરવામાં આવ્યું. હાલમાં મહિલા વર્ગ સીઆરએફ ટૂર પીસીએચ ખિતાબ અનાહત સિંહે જીત્યો. હાલમાં મહિલા વિશ્વકપ ભારતે જીત્યો. ઇન્ડોનેશિયાએ ટોબી લાકી લાકી જ્વાળામુખી ફાટ્યો. હાલમાં ભારત કિર્ગિસ્તાન વચ્ચે ખંજર યુદ્ધ અભ્યાસ શરૂ થયો. તો ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. Video share, like, channel subscribe અને વિડીયો સાથે જોડાયેલા રહેજો.